તો હેલો ગાઈસ, તમને તેની ગુડ મોર્નિંગ. તો ગાઈસ, આપણે આજે જવાનું વેગડવાય કામે અને હજી તો ગાઈસ આપણે ચા નાસ્તો કરવાનો બાકી છે, તો આપણે ચા નાસ્તો કરી લઈએ અને હોમ સિટીનો હતો ને એમ કરતા જઈએ. તો ગાઈસ, આપણે ખેતરે ફરતા જઈએ અને ચા નાસ્તો આપણે કરી લઈએ. આપણે ચા નાસ્તો કરી લીધો અને જો ગાઈસ ટિફિન પણ લીધું અને હવે ગાઈસ આપણે જવાનું છે કામે. તો ગાઈસ, આપણે ટિફિનમાં થોડુંક આપણે પડી ન જાય એટલે આમ તેમ ના કરીએ ને ગરકાઈ લઈએ. તો તો હવે ગાઈસ આપણે બધું પણ કોટ કરી લીધું અને લુંગી પણ લઈ લીધી ગાઈસ આપણે. તો હવે સીધા આપણે ગાઈસ, તો સંજયભાઈ આવે તો સંજયભાઈ લઈને આપણે જવાનું છે કામે. સંજયભાઈ રજા રાખે તો કંઈ ખબર નહીં, તો આપણે એકલા જ જવાનું. અત્યારે તો ગાઈસ હવે સંજયભાઈ વચમાં છે, ઊભા છે, તો લેતા જઈએ અને ગાઈસ આપણે હવે હાલે કામે. આપણે કામે પગી ગયા વેગડવાય અને ટિફિન લઈ લઈ અને ગાઈસ આપણે નરેશભાઈ સંજયભાઈ ગાઈસ જો ક્યારના આવતા રહ્યા આપણા પહેલાંના. તો ગાઈસ એમને તો કામ ચાલુ કરી દીધું છે અને આપણે વાંધા હાલે ટિફિન લઈને અને આપણે પણ કામ ચાલુ કરી દઈએ. આમાં ટિફિન મેકીને આવતા રહીએ આપણે ધાબા પર. અને જો ગાઈસ આપણે આ ફરમાં રહીએ ને એ સાફ કરવાના છે અને હું ને ગાઈસ સંજયભાઈ સાફ કરી ફરમાં. જો ગાઈસ આપણે અડધા પણ સાફ કરી નાખ્યા અને બીજા ગાઈસ આપણે ઓલી બાજુ સાફ કરવાનું બાકી એ આપણે કરી. તો ગાઈસ આપણે હર હરે સાફ કરવાનું ચાલુ રાખશું. અને નરેશભાઈ ગાઈસ આપણે એ આપણે કાટખોણા બનાવી એ મારે અને આપણે આ સાફ કરીને પછી ગાઈસ આપણે મારવાનું છે ઓઇલ. તો આપણે હવે સાફ કરવા માંડીએ હરવે હરવે. તો સાફ કરી નાખીએ.
ગાઈસ આપણે ફર્મા ઉપર જેટલો કચરો હતો ને એ આવો ગાઈસ મસ્ત મજાનો સાફ કરી નાખ્યો. ઓલો અને આ ભાગે અને ઓલો ભાગ ગાઈસ આપણે સાફ કરી નાખ્યો. અને હવે ગાઈસ આપણે મારવાનું છે ઓઇલ. તો ઓઇલ પણ આપણે આવી ગયું છે. તો હવે ગાઈસ આપણે હાથી પ્લેટોમાં આપણે ઓઇલ મારી દઈ. અને જો ગાઈસ બોટમમાં થોડુંક હતું ને કચરો એ સંજયભાઈ લે છે અને આપણે હવે ઓઇલ મારવાનું છે. તો ગાઈસ આપણે ઓઇલ મારી દઈએ. આપણે ફરતી બીમ રહ્યો ને ગાઈસ, આપણે ફરતી બાજુ બીમ છે ને એમાં ગાઈસ આપણે જો રીતના ફરતી બાજુ આપણે આ રીતના ઓઇલ મારી દીધું હોય વાલ પ્લેટમાં અને આપણે પાટિયામાં, નીચે પાટિયામાં અને સામે સાઈડ ગાઈસ આપણે ફરમામાં. તો એ રીતના ગાઈસ આપણે ફરતી બાજુ આપણે એ રીતના ઓઇલ મારી દીધું હોય. અને હવે ગાઈસ આપણે બાકી છે ને, તો ગાઈસ આપણા વચ્ચેની પ્લેટ જે બાકી છે ને ગાઈસ અહીંથી તો આમ ને આમ, તો ગાઈસ આપણે એ જ ઓઇલ મારવાનું બાકી છે. બાકી ગાઈસ આપણે બીજું હાથ ઓઇલ મારી દીધું. અને જો ગાઈસ આપણા ઓઇલની ડોલ હતી અને આપણે ગાઈસ ડીઝલ હતું. ઓઇલ ગાઈસ ટ્રેક્ટરનું એટલે કારું વધારે હતું, તેમાં આપણે ડીઝલ નાખીને અને એટલે આપણે ઓઇલ પાતળું પડી જાય. એ રીતના ગાઈસ આપણે ઓઇલ કરતા હતા. અને આમાં તો ગાઈસ આપણે આસો જ ઓઇલ વાપર્યું છે, એટલે ગમે ત્યારે ગાઈસ આપણે ભરીને આપણે ખોલીને ત્યારે ગાઈસ આપણે સાઈડને એવું બીમને એવું સારવું પડે તેમાં ગાઈસ. અને આમાં ગાઈસ આપણે ઓઇલ આમાં પણ આપણે ડીઝલ નાખી દીધું છે. અને હવે ગાઈસ આપણે વચ્ચેની પ્લેટો જે છે ને એમાં જ ગાઈસ આપણે ઓઇલ મારવાનું છે. અને હવે ગાઈસ આપણે ઓઇલ મારશું. અને આમ જો ગાઈસ આપણે અહીંથી તો આમ ને આમ એટલું જ બાકી છે. હજુ તો ગાઈસ આપણા બીમ જેટલા હતા ને જેટલા એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ, તો ગાઈસ આપણે નવ નવ જેવા ગાઈસ તો ખાલી બીમ છે. એટલે આપણે નવે નવ બીમમાં આપણે ગાઈસ ઓઇલ મારી દીધું. અને હવે ગાઈસ આપણે આ વચ્ચેની પ્લેટ છે ને એ જ બાકી છે. તો પાણીને એવું પીને પછી ગાઈસ આપણે ઓઇલ મારવાનું ચાલુ કરશું. હા જો આપણે પકડિયામાં ઓઇલ લઈ લીધું છે અને ગાઈસ ગાભો રહ્યો ને ઠેઠ સામેની સાઈડ પડ્યો. આમ જો સામે રહ્યો ને પેલો ને બીજો, આ પેલો રહ્યો ને તો કોથરો હોય બીજા નંબરનો, તો અહીંયા ઠેઠ ગાભો પડ્યો હોય ને ઓઇલનું પકડ્યું અહીંયા, તો અહીંથી મારતા મારતા જઈશું ઓઇલ ઠેઠ સામે બહાર નીકળી જઈશું. તો ગાઈસ હવે પાણીનું પીને ઓઇલ મારવાનું ચાલુ કરશું હરવે હરવે. અને સંજયભાઈ નરેશભાઈ હર્ષભાઈ એ રીંગું વારે છે અને સંજયભાઈ દસ એમનું લોખંડ કટિંગ કરે છે. એટલે પહેલાં તો હજી તો ગાઈસ કટિંગ નથી કરતા, પહેલાં સીધું કરીને પછી માપને એવું લઈને પછી ગાઈસ આપણે કટિંગ કરવાનું થાય છે. તો પહેલાં તો ગાઈસ આપણે ઓઇલનું મારી નરેશભાઈ સંજયભાઈ એમની રીતે માથે અને આપણે આપણી રીતે માથે. તો હવે પાણીનું પીને પછી કામ ગાઈસ આપણે કામ ચાલુ કરશું. અને હજી તો ગાઈસ આપણે વાર છે, તો પાણીનું પીને તો પાણીનું પીને આપણે ચાલુ કરી દઉં ઓઇલ મારવાનું.
આપણે હાંધી પ્લેટમાં ઓઇલ મારી દીધું અને હવે ગાઈસ આપણે માપ સાઈડ લઈને અને આપણે ગાઈસ હવે મેકવાના છે પિંજરા. તો આપણે પિંજરા મેકીને પછી ગાઈસ આપણે બેસવાનું છે જમવા. આપણે હાંધા પિંજરા મેકી દીધા. હવે ગાઈસ આપણે બેસવાનું છે જમવા. તો હાથને ધોઈ નાખીએ. એમ જો ગાઈસ હાથને કેવો પહેર્યા, તો હાથને ધોઈ જમવા બેસી. હવે ઘણું બધું મોડું થઈ ગયું. તો ગાઈસ આપણે હાથને ધોઈને જમી લઈએ. સેવ સેવનું શાક, ગવાર ગવારનું શાક ખાવું. આપણે હવે જમી લીધું અને જો ગાઈસ આપણે ઉઘાડા પગે આવતા રહ્યા બહાર. તો ગાઈસ આપણે હવે એમ ખાઈશું. બે વાગે ગાઈસ આપણે કામે ચડવાનું હોય, તો ઘડીક ગાઈસ આપણે બહાર બેસીશું. તો ઘડીક આપણે ગાઈસ આરામ કરી લઈએ. હમણાં પાછું કામે ચડવાનું થાય છે, તો ઘડીક આપણે આરામ કરી લઈશું. ગયા બે અને હવે ગાઈસ કામે ચડી જવાનું હોય. અને જો ગાઈસ આપણે ટ્રેક્ટર રહ્યું ને એ લઈને જવાનું છે ગાઈસ આપણે નવા વેગડામાં પાટિયા ભરવા. તો ગાઈસ આપણે હવે પાટિયાનું ભરી આવી. તો ગાઈસ આપણે એકલા જણાને જ જવાનું હોય. સંજયભાઈ નરેશભાઈની ગાઈસ રહે ને અહીંયા આપણે ઓલું બહાર વોશરૂમ ગોઠવું ને નિશાનને એવું મારશે અને લોખંડનું સીધું કરશે. ત્યાં ગાઈસ હું પાટિયા ભરીને આપણે આવતું રહેવાનું. તો હું પાટિયા ભરી આવું હવે. સાઈડ ભલે રહ્યો એમને. હો ભાઈ, ભલે કરી ગયા. લઈને પગી ગયા અહીં. જો ગાઈસ આપણે ટ્રેક્ટર અહીં મેક દીધું છે અને સંજયભાઈ ગાઈસ આપણે લોખંડ સીધું કરે છે, આઠ એમએમ છે. અને આપણે હવે ગાઈસ પાટિયાને ઉતારી નાખી. નરેશભાઈ એમ કહે કે ધાબા પર ઉતારવાના પાટિયા, ક્યાં ઉતારે કે નક્કી નહીં, તો ઉતારી દે હવે. ગાઈસ આપણે હાથીને આપણે ગાઈસ લઈ જવાના ધાબા ઉપર પાટિયા. તો ગાઈસ આપણે ટ્રેક્ટર રહ્યું સંજય હેઠે રાખી દીધું ઊભું. અને હવે ગાઈસ આપણે પાટિયા રહીને ઉપરથી નીચે, તો ગાઈસ આપણે ઉપર લઈ જવાના છે. અને ગાઈસ સંજયભાઈ ઉપર પાટિયા લેશે અને આપણે ગાઈસ નીચે દઈ દેવાના. તો ગાઈસ આપણે હવે પાટિયા ઉપર થપ્પો મારી સરખો કમ્પ્લીટ કરી અને પછી ગાઈસ આપણે બાંધવાનું છે લોખંડ. એ આપણે પાટિયા રહ્યા ને ગાઈસ આપણે ઉતારી લીધા અને ગાઈસ આપણે ધાબા ઉપર થપ્પો મારી દીધો અને ગાઈસ આપણે ટ્રેક્ટર હતું એને આપણે પાછું મેકી દીધું. અને ગાઈસ આપણે જો સામે રહીએ ને પાટિયા આપણે ગાઈસ થપ્પો મારી દીધો. અને હવે ગાઈસ આપણે લોખંડ ઉપર ચડાવે પછી બાંધવાનું છે. તો હવે ગાઈસ આપણે હાલી જઈએ ધાબા ઉપર.
આપણે એક ઓલી બાજુ ગાઈસ જઈએ, આંકોની ઓલી સાઈડ ગાઈસ છે ને ગોઠવેલું, તો એમાં ગાઈસ આપણે લોખંડ બાંધી દીધું અને આમાં ગાઈસ ખાલી આપણે નોઈનું જ મારી છે. અને હવે ગાઈસ આપણે જવાનું છે ઘરે. તો ગાઈસ આપણે હાથને ધોઈને અને પછી ગાઈસ આપણે હાલે જઈએ ઘરે. અને ગાઈસ આપણે કાલે આપણે આવશું ને ત્યારે હવારમાં ગાઈસ સીધું લોખંડ જ બાંધવાનું થશે. આપણે નોઈનું મારે ખાલી મેકી દીધું હોય અને આપણે લોખંડ પણ આપણે ઉપર ચડાવી દીધું હોય. એટલે હવે ગાઈસ આપણે કાલે સવારમાં આવીને સીધું આપણે લોખંડ જ બાંધવાનું. તો ગાઈસ હવે આપણે હાથનું ધોઈને પાછા જવાનું ઘરે. તો ગાઈસ હવે આજનો બ્લોગ આપણો પૂરો. મળશે ગાઈસ નવા એક બ્લોગમાં. Bye bye.